નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. અમરેલી જિલ્લામાં ભાજપમાં ફરી એકવાર આંતરિક ધમાસણ સામે આવ્યું છે. ધારી તાલુકાના ચલાલા નગરપાલિકાના પ્રમુખ નૈનાબેન વાડાએ પોતાના પદેથી રાજીનામું આપતા રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાની ચલાલા નગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથબંધી હવે ખુલ્લેઆમ સામે આવી છે. 24માંથી 24 બેઠક ભાજપ પાસે હોવા છતાં પાલિકા પ્રમુખ નૈનાબેન વાડા સામે સભ્યોના લાંબા સમયથી અસંતોષ હતો. એકાદ મહિના પહેલા તેમની સામે અવિશ્વાસની દરખાસ્ત પણ મુકાઈ હતી. આ વચ્ચે નૈનાબેન વાડાએ કૌટુંબિક કારણો દર્શાવી અમરેલી કલેક્ટરને પોતાનું રાજીનામું સોંપ્યું હતું, જેને કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે સ્વીકારી લીધું છે. કલેક્ટર દ્વારા 22 ડિસેમ્બર 2025થી ચલાલા નગરપાલિકા પ્રમુખ પદ ખાલી પડ્યું હોવાનું જાહેર કરવામાં આવ્યું છે.
પ્રકાશભાઈ કારિયા, પૂર્વ પ્રમુખ પતિ, ચલાલા નગરપાલિકા. આજ રોજ જાણવા મળેલ વિગત મુજબ ચલાલા નગરપાલિકાના આદરણીય મહિલા પ્રમુખ શ્રીમતી નૈનાબેન વનરાજભાઈ વાળાએ ગઈકાલ સાંજે રૂબરૂ જઈ કલેક્ટર ઓફિસમાં પોતાના પદનું પ્રમુખ તરીકેનું રાજીનામું આપી દીધું છે. રાજીનામું આપવા પાછળનું કારણ જાણવા મળ્યું છે કે એક મહિના, અંદાજે 1થી 1.5 મહિના પહેલાં નગરપાલિકાના જ 24 સભ્યો ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલા હતા. તેમાંથી 20 સભ્યોએ જુદા જુદા આક્ષેપો સાથે અવિશ્વાસની દરખાસ્ત નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ સામે મૂકેલી હતી. ત્યારબાદ નિયમ મુજબ નિયત સમયમાં પ્રમુખ અને ઉપપ્રમુખશ્રીએ જે બેઠક બોલાવવાની હોય, જે સામાન્ય સભા બોલાવવાની હોય, એ બોલાવી નહીં શકતા આખરે ચીફ ઓફિસરશ્રીએ કલેક્ટરશ્રીને રિપોર્ટ કરતા આદરણીય કલેક્ટર સાહેબશ્રીએ આવતી 24/12ના રોજ નગરપાલિકાની સામાન્ય સભા બોલાવેલ હતી. એ સભામાં અવિશ્વાસની દરખાસ્ત બાબતે કાર્યવાહી થવાની હતી. તે પૂર્વે જ ગઈકાલ સાંજે નગરપાલિકાના આદરણીય મહિલા પ્રમુખ શ્રીમતી નૈનાબેન વનરાજભાઈ વાળાએ પોતાના પદ પરથી, પ્રમુખ પદેથી રાજીનામું ધરી દેતા ચલાલા નગરપાલિકામાં રાજકીય ભૂકંપ સર્જાયો છે અને લોકોમાં એક તરહે તરહની ચર્ચાઓ ચાલી રહી છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.